નિમિત્તે અમદાવાદમાં જોખમી સવારી, નફાખોરીની લાઈમાં ખાનગી ટ્રાવેલ્સ ચાલકો બેફામ, જીવના જોખમે મુસાફરી કરવા શ્રમિકો મજબૂર. વાડીના ચોકથી શ્રમિકોની જોખમી સવારી, રાજસ્થાનથી ahmedabad અને અમદાવાદથી રાજસ્થાન સુધી આ જોખમી સવારી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઇકો કારની છત પર પણ શ્રમિકોને બેસાડાયા. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરી ઉપર સવાલ. શું હપ્તાખોરીથી બેફામ દોડે છે આવા ખાનગી વાહનો? અમદાવાદ પોલીસની કામગીરી ઉપર ફરી ઉઠી રહ્યા છે સવાલ. અમદાવાદ પોલીસ કમિશનર સાહેબ, જરા જુઓ આ દ્રશ્યો. મોટો અકસ્માત થશે તો કોણ જવાબદાર? શું શ્રમિકોના જીવની નથી કોઈને કિંમત? આ સૌથી મોટો સવાલ.
અમદાવાદમાં દિવાળીની સિઝન શરૂ થતાં મોટા પ્રમાણમાં પ્રવાસીઓ પોતાના માદરે વતન જઈ રહ્યા છે, ત્યારે આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કેટલાક પ્રવાસીઓ બસ ઉપર જીવના જોખમે પોતાના માદરે વતન જઈ રહ્યા છો. આ રાજસ્થાન ડુંગરપુર જતી બસ છે અને આ બસની ઉપર પણ પ્રવાસીઓ ચડી રહ્યા છે. તેઓ હાલમાં જીવના જોખમે પ્રવાસ કરી રહ્યા છે. આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એક પ્રવાસી છે તે ચાલુ બસમાં છત ઉપર ચડ્યા છે. આમ કહી શકાય કે તંત્રની નજર સામે જીવના જોખમે યાત્રીઓ પ્રવાસ કરવા મજબૂર હોવા છતાં પણ ટ્રાફિક પોલીસ અને તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. સોશિયલ મીડિયામાં અનેક વિડીયો વાયરલ થયા છે કે ધોળા દિવસે પોલીસ અને ટ્રાફિક પોલીસની નજર સામે બસની છતો પર બેસીને લોકો જીવના જોખમે પ્રવાસ કરી રહ્યા છે. આ પ્રવાસીઓને ક્યારે અટકાવવામાં આવે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન અજય પાંડે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.